કનૈયાના લગ્ન કરાવવાની બધાને બહુ ઈચ્છા હતી. હા, કે બ્રજવાસીઓ, ગોકુળવાસીઓ બધાને એમ થતું કે અમે કનૈયાના લગ્ન કરાવીશું, આમ સજાવીશું, તેમ સજાવીશું, આટલી જાન લઈને જઈશું, અહીંયાથી બોલાવીશું, ત્યાંથી બોલાવીશું. એક બે નહીં, 16,108 રાણીઓ સાથે ભગવાનના લગ્ન થયા છે, પણ એકેયમાં પ્રભુ જાન લઈને નથી ગયા, એકેયમાં નહીં. રૂકમણીજી સાથે પ્રભુના શુભ વિવાહ થયા બાદ પ્રદ્યુમ્નજીનો જન્મ થાય. કામદેવના અવતાર પૂર્વમાં ભગવાન મહાદેવના ક્રોધના કારણે બળીને ભસ્મ થયેલા કામદેવ, જે નિર્ગુણ સ્વરૂપે, નિરાકાર સ્વરૂપે સંસારમાં વ્યાપ્ત હતા, એ શ્રી કૃષ્ણ પરમાત્માના પુત્ર તરીકે અવતાર ધારણ કરે છે. ત્યાંથી કલ્પના કરો, કહીએ છે ને કે કામદેવને લજવવા વાળા શ્યામ છે, તો શ્રી કૃષ્ણના પુત્ર છે કામદેવ. પ્રદ્યુમ્નજી એ કામદેવનો અવતાર છે ને એ શ્રી કૃષ્ણના પુત્ર છે, જેમના રતિ સાથે પણ લગ્નની કથા ભાગવતમાં બતાવવામાં આવે છે. એટલે એ જ કામદેવ છે. તો પુત્ર આટલો આકર્ષક હોય તો પિતા કેવા હોય, તો શ્રી કૃષ્ણ કેવા હોય? કે કામદેવ માટે કેટલી કથાઓ સાંભળી છે ને કે સંસારમાં કોઈને મોહિત કરવા હોય, આકર્ષિત કરવા હોય તો કામનો પ્રભાવ, કામદેવના પ્રભાવથી સંસારથી મોહિત થશો ને કૃષ્ણના પ્રભાવથી કૃષ્ણથી મોહિત થશો. મદન મોહન પ્રભુને એમ થોડી કહ્યું છે, કારણ કે કામ કરોડો, એક બે નહીં કરોડો કામદેવને લજવી દે એવી સુંદરતા દ્વારિકાધીશની છે. બાલ્યકાળમાં જ શંબરાસુરના અંત માટે પ્રદ્યુમ્નજીનું હરણ શંબરાસુર દ્વારા જ કરવામાં આવે. સમુદ્રમાં ફેંકી દે ત્યારે એક મોટો મત્સ્ય એ બાળકને ગળી જાય. શંબરાસુરના રસોઈયાને એ મત્સ્ય મળે, એ માછલીને કાપે, એમાંથી આ સુંદર બાળકની પ્રાપ્તિ થાય. એ બાળકને શંબરાસુર જ બધી વિદ્યા આપે છે. શસ્ત્ર વિદ્યા વગેરેનું જ્ઞાન શંબરાસુર જ એને શીખવે છે. અને મોટા થઈને જ્યારે રતિ દ્વારા યાદ કરાવવામાં આવે અને પોતાના જીવનનો ઉદ્દેશ્ય ધ્યાનમાં આવે એટલે પ્રદ્યુમ્નજી દ્વારા શંબરાસુરનો અંત થાય અને બંને દંપતી પહોંચી જાય દ્વારિકા. આકાશ માર્ગે આવી રહ્યા છે અને રૂકમણીજી ઝરૂખામાં ઊભા ઊભા વિચાર કરે નારદજી દ્વારા જ્યારે ભવિષ્ય કથન કરવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે પ્રદ્યુમ્નજીનું હરણ થશે, ત્યારે રૂકમણીજી પ્રભુને કહે, પ્રભુ, આ હરણ રોકી લો ને, આપણો પુત્ર આપણાથી દૂર ન જાય એ માટે આપ તો ઈશ્વર છો, યોગેશ્વર છો. પરંતુ ભગવાન કહે છે કે દેવી, વિધાતાએ જે લેખ લખ્યા છે ને એમાં હું કોઈ પ્રકારની બાધા નાખતો નથી. જે સમયે જે થવાનું છે એ થઈને જ રહેવાનું છે. પરમાત્માના ભજનથી જો જીવનમાં કષ્ટ હશે તો એ કષ્ટ સહન કરવાની શક્તિ મળશે અને કષ્ટ બહુ નાનકડું લાગશે. અને સ્ટ્રગલની વાત કરીએ ને આપણે, એ સ્ટ્રગલ બહુ સામાન્ય લાગશે. અને જો સુખ હશે તો પ્રભુની કૃપાથી આપણામાં અહંકાર નહીં આવે. પણ એમ કહો કે ભજનથી મારા પાપ ધોવાઈ જાય અને મને એના પરિણામને મારે ન ભોગવવું પડે, તો એ સંભવ નથી. પરિણામ તો ભોગવવું પડશે. પણ જેમ આપણા વડીલો કહે છે કે સુડીનો ઘાવ સોયથી મટે, એમ પુણ્યકર્મના પ્રભાવે આપણા પાપોનું શમન થાય છે અને પછી એને બહુ થોડું ભોગવવું પડે છે. પ્રભુની ભક્તિ કરતા રૂકમણીજી પોતાના પુત્રના વિરહમાં ઝરૂખાએ ઊભા છે ને સામેથી આવતા દંપતીને જોઈ મનમાં વિચાર કરે કે જો મારો પુત્ર હોત તો પણ આવો જ હોત. અને ત્યારે પ્રભુ પરિચય આપે કે દેવી, જે પુત્રની પ્રતીક્ષા કે કલ્પના તમે અહીંયા ઊભા રહીને કરી રહ્યા છો, આ તમારો એ જ પુત્ર છે. રૂકમણીજી પ્રદ્યુમ્નજી અને રતિ બંનેને હૃદયથી લગાડે, ખૂબ વહાલ વરસાવે અને ત્યારબાદ પ્રદ્યુમ્નજી ત્યાં જ દ્વારિકામાં વાસ કરે.